વાહનની. શેની થીમ? તો વાહન કેટલા પ્રકારના હોય? કેટલા બધા? બે વ્હીલ વાળા હોય, ત્રણ વ્હીલ વાળા હોય, ચાર વ્હીલ વાળા હોય, છ વ્હીલ વાળા, આઠ વ્હીલ વાળા, બધા અલગ અલગ પ્રકારના હોય ને? સાયકલ, બસ, સ્કૂટર, મોટર, ખટારો, આ બધું હોય ને વાહનમાં આવે ને બધા કે નો આવે? હા હા, એ બધી ઈકો, એ ગાડી એટલે ગાડીના અલગ અલગ પ્રકાર હોય. ઈકો ગાડી આવે, પછી સ્વિફ્ટ આવે, પછી બોલેરો આવે, બધી ગાડીના પ્રકાર. પણ એને શું કહેવાય? વાહન કહેવાય. શું કહેવાય? ખટારો છે તો ખટારામાં કેટલાય આવે તો એ વાહન કહેવાય. ટેમ્પોમાં કેટલાય આવે એને વાહન કહેવાય. બરોબર? હવે વાહન આપણે કઈ જવું હોય, માને માને બજારમાં જવું છે, મારા ઘરેથી આંગણવાડી આવું છું, આંગણવાડીથી હું ઘરે જાઉં છું, ઓફિસે જાઉં છું, તેના માટે મારે શેની જરૂર પડે? વાહનની. મારી પાસે ગાડી ન હોય તો મારે શેમાં બેસવું પડે? સ્કૂટર લઈને જવું પડે ને? સ્કૂટરમાં જવું પડે, રિક્ષામાં જવું પડે, સાયકલ લઈને જવું પડે, તો જ કોક હું જઈ શકું ને એક જગ્યાએથી બીજી જગ્યાએ, કે ન જઈ શકું? અને વાહન ન હોય તો કેવી રીતના જવું પડે? આપણે હાલીને જવું પડે. અમારે એક દેશમાંથી બીજા દેશમાં જવું હોય તો શેની જરૂર પડે? વિમાનની, હેલિકોપ્ટરની, વિમાન, પ્લેન. હવે દરિયામાં મારે જવું હોય, એક દરિયામાંથી બીજે દરિયાએ, માનો કે ભાવનગરથી સુરત જવું હોય દરિયામાં, તો મારે શેમાં બેહવું પડે? બોટમાં. રોરો ફેરી બેહવું પડે ને? બોટ, બોટ કહેવાય, સ્ટીમર કહેવાય, જોઈને જવું પડે ને આપણે. હવે એ વાહનમાં આપણે એની સર્વિસ રેગ્યુલર કરાવવી પડે, નકર એમાંથી પ્રદૂષિત હોય. એમાં સર્વિસ રેગ્યુલર વાહનની ન કર્યા ને તો એમાંથી ધુમાડા નીકળે, એ ધુમાડા આપણે નુકસાન કરે, આપણે શ્વાસની તકલીફ થઈ જાય, ઉધરસની તકલીફ થઈ જાય, તો વાહન એ રિપેર કરવા પડે. ને એ પ્રદૂષણ બધે ફેલાય, ધુમાડો બધે જાય, તો આજુબાજુ જે કાંઈ હોય રોડ ઉપર ઘર, એ બધાને નુકસાન કરે કે ન કરે? કરે ને નુકસાન?
જે રોડ ઉપર હાલતા હોય ને એને તબિયત બગડી જાય.
હા, બધાને તકલીફ પડે ને. જો આપણો ચાર્ટ છે, જો છે ને સ્કૂટર, જો આ રોડ ઉપર જો આ શું છે ખબર છે? ટ્રાફિક છે. આને શું કહેવાય? ત્રણ લાઈટ છે, લાલ, પીળી અને લીલી. લીલી લાઈટ હોય તો આપણે વાહન લઈને જવાનું, પણ લાલ લાઈટ ઊભું રહી જવાનું, જવાનું નહીં.
ઊભું રહી જવાનું.
જો જઈએ તો આપણે સિગ્નલ નો શું કર્યો કહેવાય? ભંગ કર્યો કહેવાય, તોડ્યું કહેવાય. તો એનો પોલીસ વાળા આપણી પાસેથી શું લે? પૈસા લે, દંડ લે એનો. જો આ સ્કૂટર છે ને, સ્કૂટર લઈને જાય જો આ ભાઈ, અને સ્કૂટર ઉપર જો આ ભાઈ જાય છે તો એને શું પહેરવાનું આપણે? હેલ્મેટ પહેર્યા વગર જાય તો આપણું એક્સિડન્ટ થાય તો આપણે શેમાં વાગે? માથા વાગે ને, આપણે નુકસાન થાય. જો પછી આપણે વાહન લઈને જતા હોય તો ફોનમાં વાત કરવાની સ્કૂટર હોય, આપણે કાર હોય, ખટાર હોય, કોઈ પણ વાહન લઈને જતા હોય અને કોઈ પણ ફોન આવે તો આપણે મૂકી દેવાનું સાઈડમાં અને પછી જ ફોનમાં વાત ફોનમાં વાત કરતા હોય ને ગાડી આવી રીતના હલાવીએ તો આપણું શું થઈ જાય? એક્સિડન્ટ થઈ જાય. એ રીતના વાહન હલાવવાનું નહીં. જો પછી આ ઝીબ્રા ક્રોસ છે. શું છે? ઝીબ્રા. ઝીબ્રા ક્રોસ એટલે વ્હાઈટ કલરના પટ્ટા, સફેદ કલરના પટ્ટા હોય એને ઝીબ્રા ક્રોસ કહેવાય. તો એ ત્યાં શું થઈ જવાનું? ઊભું રહેવાનું. ત્યાંથી પછી એમ થાય કે વાહન એકે બાજુ આવતા નથી ત્યારે એ રસ્તો આપણે ક્રોસ કરવાનો. જો પછી ગાડી ચલાવતી વખતે કોઈ પણ નશો કરવાનો નહીં કરવાનો. પછી ફૂટ ફૂટપાથ ઉપર જતા હોય આપણે, માનો કે રસ્તો મારે ક્રોસ કરવો છે તો પેલા મારે ડાબી બાજુ અને જમણી બાજુ જોવાનું કે કોઈ વાહન આવે છે, નથી આવતા, પછી જ મારે ત્યાંથી જવાનું. પછી હંમેશા આપણે હું ફોર વ્હીલ લઈને જાઉં તો ફોર વ્હીલમાં શું બાંધવો પડે? Seat belt. Four વ્હીલમાં શું હોય? આવી રીતના સીટ બેલ્ટ હોય. આ સીટ હોય ને આ રીતના બેલ્ટ હોય, આ રીતના બેલ્ટ હોય ને બેલ્ટ હોય ને એને આવી રીતના બાંધવાનો, જેથી કરીને આપણે ગાડી લઈને આમ જાતા હોય તો આપણે નુકસાન, આપણે એક્સિડન્ટ થાય તો આપણે માથા બાથા વાગે ને, કારણ કે બેલ્ટ બાંધ્યો છે એટલે. પછી જો ગાડી ચલાવતી વખતે કોઈ દિવસ ફોનમાં વાત કરવાની ને હેલ્મેટ ફરજિયાત પહેરવાનું.